જોઈ આકાશ પાતાળ એક થઈ જાય, બધું એક થઈ જવું જોઈએ, પણ માટલી તો આપણે જ ફોડવાની છે.
તે તમારા પાસે જો પૈસા તમે ફૂટશો?
આ વાત તો તારી હાચી, પણ એ તો ભેગા કરશે ગમે કરી. તું શું કરવા ચિંતા કરે છે?
તમારા બે કો તો જમીન વેચી મારો કે તમારા બેને કર લે વેચી મારો તો
ભલે આજ એમ નહીં કીધું કે મારા બહેન વિશે મારો
તે વેચી મારો.
મારો ઓળખ્યો બહેનના વેસવરાય. હમણે થોડું આમ લગર બોલતા શીખો.
દાદા તમે એવું કહો તારી
એમ કહો કે મજૂરી કરો છે, એમ કહો પૈસા આવી એમને મેલા આવી.
તો એડો તા મજૂરી કરો તારી એડો તાર.
હેડો ઉભા થો, હેડો હેડો મજૂરી કરવા લઈ જાવ, હેડો હેડો. તારો મગજમાં કોઈ આઈડિયા હોય કે પૈસા ભેગા થાય એવા બોલ.
હા, એક આઈડિયા છે, હગાન ફોન કરો.
હા લે વાત હાચી. એટલે ગયા હગો.
હલો, હા,
હેલો, શું કરો હગા?
આ રહ્યા.
મજામ?
હા, તમારે કેમ જવું છે?
બસ અમારે ઠીક છે. શું કરો મેં આવો
ઘર અમે શું કોમ હતું?
દારક ભેગું થવા કીધું.
આવું હડો તારી.
આવો તારી એ હારું લે જ આવી છે.
હા,
બે તાર
એટલે મારા બેટું હગન આવું શું કોમ પડ્યું છે? મને તાત્કાલિક બોલાયો. કોક તો નક્કી કોમ પડી જશે. મને પેલો ઘરે જા હગાને મારું કોમ તો કોક પડી જશે એવું લાગે છે. અરે ત્રક જતો રહ્યો. એટલે આનું એવું શું કોમ પડ્યું છે? આ તો કોક નક્કી ઝઘડો છે હોય તો. એટલે પેલા મને ઘરે પહોંચાડે ફટાફટ. હું તો ઘરે કોણ હા, આઈ ગયો છો લગતો. આઈ ગયો, આઈ ગયો.
ઓહો હગા આવો આવો.
હગા આવો. બેહો. શું કોમ પડ્યું તું?
એ લ્યા
હગા
ખસી ગયા તો નહીં. જા પોણી ભરી લે જાય.
હગા કોમ હગા કોમ પડ્યું તું?
ચમ ચમ ભાઈ તો કોમનું તો થાય. શું કહો?
મેં તો કીધું ઝઘડો થઈ ગયો એટલે હું તો કેવો આવ્યો તો
ઓહ અલ્યા ઝઘડો જ નહીં થયો, પણ કોક ટેકો કર દો.
તારી
આમ માટલી ફોડવાની છે.
માં આટલી ભૂલ એમ કહેવાય ના તા તમારે.
ના તો પણ હોય રૂબરૂ વાત થાય ને એ ફોનમાં વાત ના થાય, સમજ્યા?
પેલા કીધું તું પૈસા ના વાપરે.
યો હોય આમ તો એ વાત હાસી છે. લે એ તો કોઈ નહીં ભૂલી જવાય.
હું તો શેઠ
હેડો આમ ટેકો કરશો તો ખરી ને?
હાલ તો નહીં પૈસા, ટેકો તો કરશે ફોન.
કાલ તો કહેતા હતા કે હું પૈસા લઈને આવું,
પૈસા તો ફોન કર તો હું કદી લઈને આવો.
હાલ તો શોખ ને એમ કરશો જ ખરી કે.
કરશે તો ખરી ગઈ.
હગા, ખેતીમાં જેવું ચાલ?
હા છે ચીમ તો હાલ તો સારું છે.
હાલ તો મને વહરાત નહીં થતો કે.
ના, હાલ તો વરસાદ નો બંધ છે.
લ્યો.
પાણી પીવો. એટલે બોર પાડવા રહ્યો તો શું
ના રે ના.
આટલી વાર કરીને આવ્યા હતા?
હા ગા, કેટલો જમે?
ખર્ચો ત્રણ લાખ રૂપિયા જેવો થાય.
ત્રણ લાખ. આહા, હલવાયા હો હગે, હલવાયા હગા.
હમ
ત્રણ લાખ તો નહીં તોય, પણ તમારા માટે હું જમી અડાડી મેલું અને બૈરાના બોગડો
હા થઈ જાય આમ ત્રણ લાખ.
એટલા બધા તો નહીં થોય.
કેટલા થાય કો?
હવે જોવું.
જુઓ તમે મારા બદલે બોગરન તાર બૈરાના, એટલે કે તાર બૈરાના બોગરન જમી અડણી મેળો છો.
હા,
કોઈને આવડે ત્રણ લાખ રૂપિયા ટેકો ના કરી કો તો કોઈ નહીં, ફોરા ભારે ટેકો કરજો.
આ એમ તો ના પાડી હગે તમારા માટે થાય એટલે હું ટેકો કર્યું તમારાથી.
સારું.
પણ અગર તમે માટલી ઉડા સડશો તો ખોટા પડશો તો પગ ભાજી નહીં રોકે.
હા એટલે ના ભાગે એમ ખાટે કોઈ પડે તારે ભાગે કે
આ તો હું નક્કી તમારી ઉંમર થઈ ગઈ એટલે
કોઈ નહીં વળી તોય કેમ એવો વર્તો જ નહીં રહી જાય કે આમ કે માટલી ના ફોડી, સમજ્યા?
આ તો આ તો હવે એવું નક્કી
ના વાત તારી હાસી, પણ નહીં પડાય તો કોઈ નહીં.
કશું હતો નહીં, મારાથી તો થાય એટલો ટેકો કરી.
હા લે બોલો, રોટલાનું ચમ ચમ છે?
ના, રોટલા તો નહીં ખાઓ, મારે થાય છે હવે મોડું.
ચા મેલવરાય જાય જ. કેટલી વાર છે? હેડ એને હલકાર છે ને લીધે આવજો આમ ફાઇનલ.
ફાઇનલ આવરો લડકા તો.
ઓય સીધો દોરો આમ.
હા,
લ્યો.
બસ બસ.
જોઈ લે, બાળી નોખે એમ કરી છે તું તો. બસ લે આટુ. એ રોટલા કરવાનું કે ઘેર તમાર હગો ખાઈ જાય આજ તો.
ના, રોટલા નહીં હગા, મોડું થાય છે, મોડું થાય છે.
ચમ એ તો મોડું મોડું અડી કેટલા ટાઈમે આયા છો?
હજી ઘરે ભેંસી દોવાની પડી છે.
એવું છે?
હવે તઈ ફોન કરી કે ઝઘડો છે એટલે હું ડાયરેક્ટ આવ્યો હોય.
ના ના ઝઘડો કરે તો અમાર ભાઈઓ છે મારા બારી ગણાય.
કહ્યું હોત તો તાર ટેકો કરત રહો, માથા ભારી હોત તો.
એટલે એમ તો મારે લુખવાડ છે.
હાર હેડો, હું હેડું.
એ હારું આવજો. રોટલા ખાવા નહીં રહો તો આવજો.
ના, મારે મોડું થાય.
સારું.
પૈસાનું આયોજન તો થઈ ગયું છે, હવે જા આપણા ભૈયા પાસે લે હેડ.
એડો તાર.
જો આપણા ભાઈઓ પૂછા કે આયોજન કરવાનું છે, કોઈ નહીં કે આપણે તો પોતે એકલા કરી નાખશે, એ ના પાડી દો.
હા,
અને.
આઠમ આવી છે, પૈસા નહીં. હવે માટલી મારે ફોડવા છે પણ પૈસા નહીં, શું કરવું હવે? હવે જુગારે રમવાનું છે પણ પૈસા હારા નહીં, અને પૈસા નહીં. આઠમ આવી છે, પૈસા કોક કરી મારે પેલું કરવું પડશે. શું કરશે તાર પૈસા આવશે?
એટલે જન્માષ્ટમી આવી છે ને હવે અમની તો બહુ મંદી છે. આ પેસ્યું અમને તો દોવા આવતી નહીં, પેસ્યું દોવા આવતી હોત તો અમે કોક જુગાર એમ રમો. આ મારા ભાઈઓ બધા ચેવા જુગાર રમી છે ને અમે એકલા આ પેશાની પેશામાં જ અમે મરી જવાના છે. જો આખો દાડી પેલી સાર વાઢ સાર વાઢી પછી ભેંસને દોવો, તોરા પાવો, તો યાર તું હરમે નારી અડવાય ના જી પાહો. આવી આવી સાકરી કરી તો અમે મરી જા. હા, કોનું લગતો આવ્યો છે ને જન્માષ્ટમી બધું લગતું લગતું ને જુગાર રમવું છે, પણ આ આ મંત્રી શિકદાર પગાર આલે છે. આખો દાડી ચાકરી કરી કરી મરી જાય તો પગાર તો આવતા નહીં, તો પછી આ ધોરણ ચાકરી કરવી એમાં મતલબ શું પડે? આજ તો મંત્રી પાસે આવું છે, પગાર ના આલે ને તો ઝઘડો કરવો છે. ચમ ના આલે? આખો દાડી કેટલી સાર વાઢી વાઢી નાખે છે, આખો દાડી મજૂરી કરી કરી મરી જશે. ગત્તું કમ હરમ પગાર ના આલો, આવું તો થોડું સારે. આજ તો ઝઘડો કરવો છે અને મારા ભાઈને કોઈક પ્લાનિંગ આલો બાજી પત્તર રમવાનું. જો હલાફીર તો મારે જ ફોડવી છે મટકી. જો માતાના જો આવી જાય મારા હાથમાં પૈસા તો મારે જ મટકી ફોડવી છે, પણ એ પૈસા નહીં, કોક તો કરવું જ પડશે. મંત્રી.
કપા મોટો થાય ચાર રૂ આવે ને આઠમાં હું કપામાં પૈસા લાવું. મારે ડાયરેક્ટ મારા ભૈયા પાસે નહીં જવું, મારે પેટીમાં જવું છે હાલ તો.
આઠમની માટલી તો હું જ ફોડું, ગમે એટલા પૈસા લો તો મારે હાલવા જ છે. એવો તાર મોસા સાચી જો.
એટલે આજ તો પેલા ટોલો ભરવા આવવાના હતા, કોઈ ટોલો ભરવા આવ્યા નહીં ને હવે આઠેમ આવું આવું થઈ રહી છે. મારા બધા ભાઈઓને વાત કરવી પડશે કે આઠેમ લગતી આવી છે. પછી બીજી વાત એમ કે આ ટોલું ભરવાને પણ ટોલાવાળાને ફોન કરવો પડશે કે પૈસા તો જોઈએ, કે આઠેમ આવે છે એટલે પૈસા જોવે જોવે જોવે. એટલે પહેલાં તો મારા ભાઈઓ કંજાવાડે, એટલે પછી આપણે તો ભાઈઓ ભેગા થાય એના ઉપર આધાર કે કોણ કોણ માટલી ફોડવાનું કોણ આયોજન કરે છે એમ.